નમસ્કાર, તમે સાંભળી રહ્યા છો રેડિયો મની નાઇન પર સમાચારોનું લંચ બોક્સ. ક્યારે બનશે ભારત પાંચ ટ્રિલિયન ડોલરની economy? કઈ એરલાઇન આપી રહી છે માત્ર એક હજાર સાતસો નવ્વાણું રૂપિયામાં એર ટિકિટ? અને કઈ મોટી કંપની કરવા જઈ રહી છે છટણી? આ સિવાય પણ બિઝનેસ અને finance સાથે જોડાયેલા ઘણા સમાચારો છે અમારી પાસે, તો ચાલો ખોલીએ સમાચારોનું લંચ બોક્સ. નાણામંત્રી નિર્મલા સીતારમણે વિશ્વાસ વ્યક્ત કર્યો છે કે નાણાકીય વર્ષ બે હજાર સત્યાવીસ અઠ્યાવીસ સુધીમાં ભારત પાંચ ટ્રિલિયન ડોલરની economy સાથે વિશ્વની ત્રીજી સૌથી મોટી અર્થવ્યવસ્થા બની જશે અને બે હજાર સુડતાળીસ સુધીમાં ભારત ત્રીસ ટ્રિલિયન ડોલરની જીડીપી સાથે વિકસિત અર્થતંત્ર બની જશે. હાલમાં ભારતની અર્થવ્યવસ્થા ત્રણ પોઈન્ટ ચાર ટ્રિલિયન ડોલરની છે અને અમેરિકા, ચીન, જાપાન અને જર્મની પછી પાંચમી સૌથી મોટી અર્થવ્યવસ્થા છે. બે વર્ષ પહેલા ઝડપી થયેલી વૈશ્વિક છટણીની રફતાર બે હજાર ચોવીસમાં પણ ધીમી થવાના કોઈ સંકેતો નથી દેખાતા. અત્યારે પણ દુનિયાભરની કંપનીઓ મોટા પાયે તેમના કર્મચારીઓને નોકરીમાંથી કાઢી રહી છે. હવે આ યાદીમાં એક વધુ નામ ઉમેરવા જઈ રહ્યું છે. વિશ્વના સૌથી ધનિક લોકોમાંના એક એવા જેફ બેઝોસની કંપની એમેઝોને થોડા સમય પહેલા લાઇવ સ્ટ્રીમિંગ પ્લેટફોર્મ ચલાવતી ફર્મ ટ્વિચને હસ્તગત કરી હતી. હવે એવા અહેવાલો છે કે ટ્વિચમાં મોટા પાયે છટણી થવાની છે. બ્લૂમબર્ગના અહેવાલમાં એવી આશંકા વ્યક્ત કરવામાં આવી છે કે ટ્વિચ તેના લગભગ પાંત્રીસ ટકા કર્મચારીઓને છૂટા કરી શકે છે. જો કે કંપની દ્વારા હજુ સુધી કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં નથી આવી. હવાઈ મુસાફરો માટે સારા સમાચાર છે, કારણ કે એર India એક્સપ્રેસે સ્પેશિયલ પ્રમોશનલ કેમ્પેઇન લોન્ચ કર્યું છે. આ અભિયાનનું નામ ટાઈમ ટુ ટ્રાવેલ છે. તેના દ્વારા માત્ર એક હજાર સાતસો નવ્વાણું રૂપિયામાં દેશના ઘણા ભાગોમાં ટ્રાવેલ કરવાની તક મળી રહી છે. એરલાઇન્સની આ ઓફર અગિયાર જાન્યુઆરી બે હજાર ચોવીસથી અગિયાર જાન્યુઆરી બે હજાર પચીસ સુધી, એટલે કે એક વર્ષ માટે માન્ય રહેશે. આમાં મુસાફરોને માત્ર એક હજાર સાતસો નવ્વાણું રૂપિયામાં બેંગાલુરુથી ચેન્નઈ, દિલ્હીથી જયપુર, બેંગાલુરુથી કોચી, દિલ્હીથી ગ્વાલિયર અને કોલકાતાથી બાગડોગરા માટે સસ્તામાં મુસાફરી કરવાની તક મળી રહી છે. દેશમાં ઇલેક્ટ્રિક વાહનોનું વેચાણ ઝડપથી વધી રહ્યું છે. બે હજાર ત્રેવીસમાં પંદર પોઈન્ટ ત્રીસ લાખ ઇવીનું વેચાણ થયું હતું, જે બે હજાર બાવીસ કરતાં ઓગણપચાસ પોઈન્ટ પચીસ ટકા વધુ છે. બે હજાર બાવીસમાં દસ પોઈન્ટ પચીસ લાખ ઇવીનું વેચાણ થયું હતું, પરંતુ આ સમયગાળા દરમિયાન ઇલેક્ટ્રિક કારનું વેચાણ એકસો પંદર ટકા વધીને બ્યાસી હજારની ઉપર થઈ ગયું હતું. ઓટો ડીલર્સ ઓર્ગેનાઇઝેશન ફાડાના જણાવ્યા અનુસાર બે હજાર ત્રેવીસમાં બ્યાસી હજાર એકસો પાંચ ઇલેક્ટ્રિક કાર વેચાઈ હતી. આ બે હજાર બાવીસમાં વેચાયેલી આડત્રીસ હજાર બસો ચાલીસ ઈ કારની સરખામણીએ બમણાથી વધુ, એટલે કે એકસો ચૌદ પોઈન્ટ એકોતેર ટકા છે. ગયા મહિને દેશમાં કુલ કાર વેચાણમાં ઇલેક્ટ્રિક કારનો હિસ્સો વધીને અઢી ટકા થયો, જે ડિસેમ્બર બે હજાર બાવીસમાં એક પોઈન્ટ ત્રણ ટકા હતો.
પેટ્રોલ અને ડીઝલનો વપરાશ ઘટાડવા માટે સરકાર ગોલ્ડન ક્વાડ્રિલેટરલ પર છ હજાર કિલોમીટર લાંબો ઇલેક્ટ્રિક વ્હીકલ રેડી હાઈવે બનાવવાની યોજના બનાવી રહી છે. ઇન્ટરસિટી પબ્લિક ટ્રાન્સપોર્ટના ઇલેક્ટ્રિફિકેશનથી વાહન ઉત્સર્જન ઘટાડવામાં પણ મદદ મળશે. ઈ મોબિલિટીને અપનાવવાની પ્રક્રિયાને વેગ આપવા અને દેશભરમાં ઈ બસના સંચાલનમાં વધારો કરવા આગામી સાત વર્ષમાં છ હજાર કિલોમીટર લાંબા ઈ હાઈવે વિકસાવવામાં આવશે. આ હાઈવે ગ્રીન એનર્જીવાળા ચાર્જિંગ ઇન્ફ્રાસ્ટ્રક્ચર દ્વારા સંચાલિત હશે. નવા ઈ હાઈવેથી ચાર્જિંગ ઇન્ફ્રાસ્ટ્રક્ચરના વિકાસને વેગ મળશે. આનાથી વધુ લોકોને તેમના ડેઇલી ટ્રાન્સપોર્ટ માટે ઇલેક્ટ્રિક કાર ખરીદવા માટે પ્રોત્સાહન મળશે. આ વર્ષે રવિ ડુંગળીના વાવેતરમાં દસથી પંદર ટકાનો ઘટાડો જોવા મળી રહ્યો છે. દેશમાં ડુંગળીના કુલ ઉત્પાદનમાં રવિ પાકનો હિસ્સો સિત્તેર ટકા છે. રવિ ડુંગળીની શેલ્ફ લાઈફ લગભગ પાંચથી સાત મહિના હોય છે. માર્ચથી સપ્ટેમ્બર સુધી બજારમાં રવિ ડુંગળીનું વેચાણ થાય છે. તેથી રવિ ડુંગળીના ઉત્પાદનમાં ઘટાડો થવાના સમાચાર સરકાર માટે ચિંતામાં વધારો કરી રહ્યા છે. નિષ્ણાતોનું કહેવું છે કે મોટા ડુંગળી ઉત્પાદક રાજ્યોમાં ઉત્પાદન વીસ ટકા ઘટવાથી માર્ચ એપ્રિલમાં ફૂડ inflation ફરી એકવાર ઉચ્ચ સ્તરે પહોંચી શકે છે. તો સમાચારોના લંચ બોક્સમાં આજે માત્ર આટલું જ. તમે સાંભળતા રહો રેડિયો money nine. અમે લઈએ વિદાય. નમસ્કાર.